પંદરમી ગાથા દ્વારા પ્રભુ આદિનાથ દાદાની ભક્તિમાં જોડાઈશું. ગુરુ ભગવંતનો યોગ સાંભળ્યો છે, મુખેથી કંઈક સાંભળી પ્રભુની ભક્તિમાં આગળ વધીશું.
પરમાત્માનું આરહસ્ય અને એ છે કરુણા. કરુણા વગર એક પણ આત્મા પોતાના કોઈ પણ પ્રકારના ગુણનો વિકાસ કરી શકતો નથી. કરુણા વગર જેમ આત્માનો વિકાસ નથી, એમ કરુણા વગર કોઈ પણ વ્યક્તિ તીર્થંકર નામ કર્મની પણ નિકાચના કરી શકતી નથી. ભગવાન અરિહંત બન્યા, તીર્થંકર બન્યા, એના મૂળની અંદર ચૌદે રાજલોકના તમામે તમામ બધા જીવો પ્રત્યેની કરુણા. એટલે આપણા જીવનની અંદર પણ વધારે ગુણોનો વિકાસ ના થાય તો કઈ, પણ કમસે કમ એક કરુણા દિવસે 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 વધારે ડેવલપ થાય. ભગવાનના બે ગુણો છે સવિશેષ, એક કરુણા છે અને એક વૈરાગ્ય છે. જીવનની અંદર સાદગી આપણા જીવનની અંદર આવે દિવસે દિવસે દિવસે, તો પરમાત્માની કરેલી પૂજા એ આપણી ફળીભૂત થાય અને જીવન અત્યંત કરુણાદ્ર હોય. લાખો પશુઓ સવાર પડે અને મોતના મુખની અંદર ચાલ્યા જાય છે. કરોડો ઈંડાઓ રોજના ફૂટે છે. હજી ગુજરાતની ભૂમિ તો બહુ સારી છે. હું હમણાં અંતરિક્ષથી જઈને આવ્યો છું ગયા વર્ષે. મહારાષ્ટ્રની અંદર કોઈ પણ ગામડાની અંદર પણ પ્રવેશ કરીએ ને એટલે પહેલી માંસની દુકાન આવે, અને એમાં પણ શનિવાર રવિવારની ગુજરી ભરાય. જુદા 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 ક્ષેત્રોની અંદર બંને છેડા ઉપર પંદર વીસ વીસ માંસની દુકાનો હોય, અને એવી રોજની લાખો પશુઓની કતલ અત્યારે ખાલી ભારતમાં થઈ રહી છે. એક જ જૈન કોમ એવી છે કે જેની પાસેથી એક લીટર પણ દૂધની અપેક્ષા રાખતી નથી, અને એવા લુલા લંગડા એવા પશુઓને જેની પાસેથી રિટર્નમાં કશું જ નથી, એવા લાખો પશુઓને આજ સુધી આપણે બચાયા છે. ગુજરાતની અંદર લગભગ બસોથી અઢીસો પાંજરાપોળો, અને એ પાંજરાપોળોના માધ્યમે આ જીવોની બધાની રક્ષા થઈ રહી છે. મારા પરમતારક પૂજ્યપાદ ગુરુમૈયા ચંદ્રશેખર વિજયજી મહારાજ, જેમણે પોતાના જીવનકાળની અંદર દેવનાર વગેરેના કતલખાનાઓ બંધ કરાવીને પણ લાખો પશુઓને એમણે પોતાના જીવનકાળમાં બચાયા. પણ એ બચેલા પશુઓને સાચવે છે કોણ? આજે પણ ગુરુદેવથી પ્રેરિત વર્ધમાન સંસ્કાર ધામ જે મુંબઈની અંદર છે, અમારા યોગેશભાઈની એક આકલ પડે અને દર વર્ષે આઠથી દસ કરોડ રૂપિયાનું ફંડ આવે છે, અને એ ફંડ જુદી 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 પાંજરાપોળોને અને કોર્ટના કેસોની અંદર જાય છે. સમસ્ત મહાજન એના ગિરીશભાઈ પણ સતત દિવસ રાત તન તોડ મહેનત કરી અને સરકાર પાસેથી પણ ઘણી બધી યોજનાઓનો લાભ લઈ અને આ પાંજરાપોળાને સાચવી રહ્યા છે. આવા પૂજા પૂજનો દ્વારા પણ આપણા ત્યાં દર વર્ષે કરોડો રૂપિયાનું ફંડ આવે છે, જે પાંજરાપોળોની અંદર જતું હોય છે અને એના કારણે પણ આ બધા પશુઓ ઘણા બધા સચવાઈ જતા હોય છે.
थोड़ा ध्यान लगा, थोड़ा ध्यान लगा कि गुरुवर दौड़े दौड़े आएंगे। थोड़ा ध्यान लगा, थोड़ा ध्यान लगा कि गुरुवर दौड़े दौड़े आएंगे, तुझे गले से लगाएंगे। अखियां मन की खोल, अखियां मन की खोल, तुझको दर्शन वो कराएंगे। अखियां मन की खोल।